એક માં સમજીને મને માફ કરજો બેટા, કારણ કે મેં તમને નો કહેવાના વેણ પણ કીધા છે.
અરે નહીં નહીં સાસુ માં, સાસુ માં તો એક માં સમાન કહેવાય સાસુ માં.
એ યાદે જૂની રે વાત મને ઓજુ રે લાગ્યો. એ વેણલા બોલ્યા સાસુ માત, જૂની રે વાતોનું મને ઓજુ રે લાગ્યો. એ આજે સાસુ રે એ જેઠાણી નણદી મેળા રે બોલ્યા. એ દુખડા દેજે રામો પીર યમને, દેજે રામો પીર. જૂની રે વાતુનું વવરી ઓજુ રે લાગ્યું. હરખેથી તમારા વીરના એક દી દેજે રામો પામો પીર, જૂની રેવા તુનું યમને ઓછું રે લાગ્યો. એ યાદે યમના એ કેડા રે બેટા મારે દુકડા આવ્યા. એ એક દી જાવા રે જમજાન, એક દી જાવા રે જમજાન. એ યમના તેડા રે મારા ઢુકડા આવ્યા. તો જો કે બધાય રામા મંડળ જોતા હશો, પણ ક્યાંય પણ કોઈ રામા મંડળના પુસ્તકની અંદર પણ વાંચ્યું હોય તો ક્યાંય એવું નથી આવતું કે સગુણા બેનને આવો ત્રાસથી માર મારે, એવું ક્યાંય કોઈ મંડળમાં નથી આવતું. આ તો એક અમારી જાતે બનાવેલી વ્યાખ્યા છે મારા વાલા, જે તમને રજૂ કરી રહ્યા છીએ. કારણ કે કે સૌરાષ્ટ્રની અંદર જો કોઈ આવી બેન દીકરીને કોઈ દુઃખ દેતા હોય તો મારા વાલા સમજી જાજો, કારણ કે એક દીકરી આવું જો કોઈ દુઃખ દેતા હોય તો બે હાથ જોડી નમ્ર વિનંતી છે મારા વાલા, કારણ કે આ તો એક પાત્ર ભજવ્યું છે અને બીજા કોઈને જો આવો માર માર્યો હોય તો વાલા મારા ખોટું લાગી જાય, પણ બીજું કોઈ નહીં, આ તો મારો ભાઈ છે, માટે કોઈ ખોટું ન લગાડતા કે આ જેમ આવે એમ મારે છે મારા વાલા. તો જે કોઈને જ્યાં મોજ આવે ને મારા વાલા વરતા રહેજો. એ આવા ઘોડલા રે એ ખીલન તારે એ આવા દીધા રામા પીરના રે.
એ મોહર ભૂલીને અરે કોનો એ પાઈ રે એ આવા ઘોડીલા ઘોડેલા એ ખેલન તારે એવા દીઠા પીરના.
એવા એઠને અભી તેરે યાવા દોનો ભાઈ બેટિયા, એ મેં કીધી છે કાંઈ યસી કૌમા કેરી એવી વાત રે. એ આવા ઘોડેલા એ ગેલન તારે જોવા દીધા એ રામા પીરના.
અરે હા વીરા રતન,
હા બેન સગુણા.
મારી સાસુએ મને હેમ ખેમ તો રજા આપી મારા વીરા,
હા બેન સગુણા.
પણ સાસરિયાની અંદર હું કેટલી સુખી અને કેટલી દુખી મારા વીરા,
હા બેન સગુણા.
એ તો તે આવતા વેત જ જાણી લીધું મારા વીરા કે મારી લાડકી બેન સગુણાને સાસરિયાની અંદર કેટલો કેટલો દુઃખ છે મારા વીરા.
હા બેન સગુણા. હા બેન સગુણા.
એ તો તારી એક લાડકી બેનને ખબર છે મારા વીરા
હા બેન,
કે બવલા સાસરિયાની અંદર રહેવું કેટલું કેટલું ડોયલું છે મારા વીરા.
એ વાત છે બેન સગુણા.
અરે હા વીરા,
હા બેન.
કે મારી સાસુ જેઠાણી નણંદ મને કેવા.